નદીના અંદર જે અત્યારે હાલમાં પાછળ આપ જોઈ શકો છો કે કેટલી બધી ગંદકી છે હવે એ ગંદકી સાફ કરવા માટે બાવળ કાપવા માટે તેમજ અંદર જે ઘાસ ઉગેલું છે એ ઘાસ કાઢવા માટે સરકારે એકસો એકતાલીસ કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવાનું વિચારી રહી છે તો આ નદીની અંદર અત્યાર સુધીમાં આટલા બધા પૈસા ફાળવેલા છે અને એક પણ કામ થયું નથી ધારાસભ્યોએ પોતાના ખર્ચે કરવાનું કીધું હતું ધનજીભાઈએ કે ભાઈ હું મારું જેસીબી અહીંયા મૂકીને સાફ કરાવી નાખીશ ધનજીભાઈ વ્યાજ્યા અને હવે નવા ધારાસભ્યો આવી ગયા હવે નવા ધારાસભ્ય એ જ રીતે થશે તો આ પૈસા જે નદીને સાફ સફાઈના પૈસા આવતા હોય છે એ પૈસા ક્યાં જાય છે હવે ફરી એક વખત સ્થાનિક ધારાસભ્ય જગદીશ મકવાણાએ સરકાર સમક્ષ એકસો એકતાલીસ કરોડનો પ્રોજેક્ટ મૂક્યો જનતાના ટેક્સના એકસો એકતાળીસ કરોડ રૂપિયા સારા કામ માટે વપરાય તો સારું પરંતુ તેનો સદુપયોગ થાય તેવી શહેરીજનો માંગ કરી રહ્યા છે જે પ્રોજેક્ટ તૈયાર કરાઈ રહ્યું છે તેમાં અમદાવાદ રિવરફ્રન્ટની જેમ સુરેન્દ્રનગરમાં ભોગવોની બંને બાજુ રિવરફ્રન્ટ વિકસાવવામાં આવશે તેમજ ત્રણ ચેકડેમ પણ બનાવવામાં આવશે આ ઉપરાંત બંને તરફ લાઇટિંગની વ્યવસ્થા જોકે આ પ્રોજેક્ટ અગાઉની જેમ માત્ર કાગળ પર જ ન રહી જાય અને ગ્રાઉન્ડ લેવલ પર ગુણવત્તા સભર સારી કામગીરી થાય તે સરકારની સાથે સાથે જનતાએ પણ જોવું પડશે ફઝલ ચૌહાણ જીએસટીવી સુરેન્દ્ર